સીતારામ બધાને. આજે જો વાગી જશે દસ વાગી જશે અને વૈભવને ધ્રુવી રમે છે, તો બધું કામ થઈ ગયું છે અને આજે વાડીએ જવાનું છે, તો વ્લોગમાં બન્યા રહેજો. પછી હું ને વૈભવ ને, તો વૈભવ અહીં રમે છે. તો વાડીનો રસ્તો છે આવડો. વૈભવ, તું હાથમાં રાખાય, મામા ઊભું રહેવાનું છે. હા, તો તો આ છે અમારો વાડીમાં વાડીએ જવાનો રસ્તો છે અને અમે અહીંયા અડધેક આવ્યા છે. અહીં મામા છે, ધોળા મામા છે, તો ધોળા મામાના દર્શન કરવા આવ્યા આવ્યા છે. જય જય કર લે, જય જય કર લે વૈભવ. તો ધોળા મામા છે, તો મામાની દેરી છે, તો હવે પગે લાગવા ઊભા રહ્યા. તો મામાની દેરી છે, ધોળા મામાની દેરી છે, તો વાડીએ જતા હા, તો મામાના દર્શન કરવા આવ્યા. તો છે, તો આ જો વાડી છે, તો આ આ વાડી છે અમારી. તો આ ખેડેલું છે ને એ બધી અમારી વાડી છે. તો વાડીએ પોગી જશે ઈ. તો આ વાડી અમારી છે. તો આજે વાડીએ આટો મારવા આવ્યા છે ઈ. તો મસ્તીને આ આ ખેડી નાખેલું છે એ અમારી વાડી છે. તો આ ખેડેલું છે એ અમારી વાડી છે. તો આ અમારી વાડીમાં ખેડાઈ ગયેલું છે. તો આજે રજા છે એટલે વાડી આટો મારવા આવી જશે. તો વાડી આટો મારવા આવી જશે. તો આ છે અમારી વાડી. તો વરસાદ આવે એટલે વાવવાનું છે, તો વરસાદની વાટે છે. તો જો ખેડેલું છે. તો બળદ છે, બળદ અમારી વાડીએ. તો મસ્તીના બળદ છે શિંગડાવાળા. તો બે બળદ છે અને અહીંયા જાંબુડા ખાવા આવ્યા છે. તો જાંબુડા તો બહુ નથી.
તો વાડીએ અહીં જાંબુડા ખાવા આવ્યા છીએ, જાંબુડા ખાવા આવ્યા છીએ. તો જાંબુડા પાડવાના. જાંબુડા તો કોક કોક છે આવેલા, ખરી જા પવન.
તો મમ્મી
તો ધાબામાંથી આવ્યા છીએ. તો અહીંથી વાડી મસ્તીની દેખાય છે અમારી વાડી.
દેખાડો અહીંયા કેટલો પવન આવે માર બાપ.
તો તો વાડીએ આવ્યા છીએ, વાડીએ આવ્યા છીએ. તો હવે નીચે જઈએ. મસ્તીનું લીંબોળિયું પાકી ગયું છે.
હા, ધમાકા કા આવે, ધમાકા કા આવે, ધમાકા કા આવે, ધમાકા કા આવે.
હા, ખાઈ લો. તમે ખાઈને આવ્યા, જમીને આવ્યા.
હું જાઉં.
તો સરસ મજાનું ગળ્યું લીંબોળિયું છે. તો સરસ મજાનું લીંબોળિયું છે, પાકી ગયેલું. તો વાડીએ આટો મારવા આવ્યા હતા, તો હવે ઘરે જઈએ છીએ. અને વાડીએ આટો મારી લીધો છે, તડકો પણ લાગે છે. તો હવે ઘરે જઈએ. તો ધ્રુવી બેને હાલ્યા જાય છે. અને આ અમારી વાડીનો કવો હતો, અત્યારે બુટ દીધો છે. તો આ કવો હતો આપણે ધ્રુવી, તો ધ્રુવીબેનને દેખાડું છું. કવો હતો, આ બુટ દીધો. તે પોગી ગયા છીએ. ગામ જરીક જ આખું છે, રસ્તો છે. ધ્રુવી, તો હવે વાડી આટો મારવા ગયા હતા, તો હવે પાછા ગામમાં પોગી જશે અને મામા એ પોગી જશે. તો આ મામાની દેરી છે, તો આ મામાની દેરી છે. તો હવે બહુ
છે
તો આ વડલાની પેપડી છે, મસ્તીની પેપડી છે, આપણે કાસા છે, કાશી છે વડલાની પેપડી.
શું છે? એને કાશી કહેવાય.
કાશી છે એમ, કાશી કહેવાય ને. પાકે પછી ખાવાની પેપડી. પાણી પીવું? તો આ ચોપડી પેપડી તોડી લીધી. હા, બસ એમ બોલો.
હેલો મિત્રો, મારો વલોગ. હેલો મિત્રો, હેલો મિત્રો, હેલો મિત્રો. મિત્રો, આજે તો અમે વાડીએ બેઠા. હેલો મિત્રો, મારો વલોગ ગમ્યો હોય તો લાઈક ને શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો.